એક આ ગીત એવું છે કે સ્પેશિયલ આ ઠાકોરો માટે જ ગવાય, બાકી બીજા માટે ગવાય નહીં. વિડીયો ઉતારવો તો ઉતાર લેજો, પણ
નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયાની અંદર એવા સુપરસ્ટાર કાજલબેન મહેરિયા એટલે કે ઠાકોર સમાજનું ગૌરવ, ઠાકોર સમાજનું મિત્રો એવું ગીત ગાયું છે, તમે સાંભળીને ખરેખર ચોંકી જવાના છો. હાલમાં મિત્રો સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો, ઘણા બધા લોકો આ વિડીયો વિશે કમેન્ટ કરી રહ્યા છે. એટલે કે મિત્રો ઠાકોર સમાજ એટલે કે ઠાકોર સમાજનું ગૌરવ છે કાજલબેન મહેરિયા. એટલે કે મિત્રો ગમે તેવો લાઈવ પ્રોગ્રામ હોય તે લાઈવ પ્રોગ્રામની અંદર ઠાકોર સમાજ માટે ભૂકા કાઢી નાખે તેવા ગીત ગાય છે. ને હાલમાં મિત્રો એવો જ એક વિડીયો વાયરલ થયો છે. તમને મિત્રો આગળ હું સંભળાવું છું આખે પૂરેપૂરું ગીત, એટલે તમે મિત્રો વિડીયો એન્ડ તક જોતા રહેજો, કારણ કે મિત્રો સોશિયલ મીડિયાની અંદર તેમના અલગ અલગ પ્રકારના વિડીયો વાયરલ થતા હોય છે. એવામાં જ આ વિડીયો જબરજસ્તી વિડીયો વાયરલ થઈ રહ્યો છે. લોકો ઘણો બધો વિડીયો વાયરલ કરી નાખ્યો છે, કારણ કે ઠાકોર સમાજનું ગીત ગાયું છે. ઠાકોર સમાજ એટલે મિત્રો ક્ષત્રિય ઠાકોર સેના કહેવાય. એટલે મિત્રો આ વિડીયો જે લોકો ઠાકોર હોય એ જ વિડીયો આ શેર કરે, નકે વધુ વધુ ઠાકોર સમાજના લોકો આ વિડીયો શેર કરી નાખજો, ખબર પડે બીજા લોકોને પણ કે ઠાકોર સમાજની શું તાકાત છે. જે આ મિત્રો સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
એ એ રજવાડી છીએ, મોન ભેર રહીએ, રજવાડી છીએ, મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ.